માં જય માતાજી,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે તો આમ વાતો કરતે કરતે બે બે દીનો ગેપ પડી જાય, પછી આગી પાછું જાય એકાદી. એટલે પછી તો રે વાર્તા પણ બંધ. એટલે તે આજ આપણે એક વાર્તા કરવી. બે ભાઈઓ હતા, એક ગામ હતું, એમાં બે ભાઈઓ હતા. બહુ હંપથી રહેતા હતા, બે ભાઈઓને ભેગા ને ભેગા જ રહેતા હતા. હવે પછી મોટા ભાઈ એમ કહ્યું કે ભાઈ, આપણે આવો ને આવો હંપ છે ને તો આપણે બે જુદા થઈ જઈએ કે. તો કે કઈ વાંધો નહીં ભાઈ, હાલો, આપણો છે, આપણા બાપની મિલકત આપણે વેચવાની છે એ કે, ભાગ પાડી લઈએ આપણે એ કે. તો કે હા, તો આજ આપણે એના બધીના ભાગ પાડે. જમીન બમીન બધી હમું હતું, એટલે બધી હરખ્યા ભાગ, બે ભાઈઓને હરખ્યા જ ભાગ પાડતો ગયો મોટો ભાઈ, કે આમાં તારે જે જોઈએ એ પેલો ભાગ તારો એ કે. તે હવે એક વીંટી રહી ભાગમાં, કે આને કેમ એક જ છે વીંટી, હવે એને કેમ વેચવી આપણે, શું કરવું એનું? તો ઓલો કે નાનો કે હું રાખી લઉં, તો ઓલો મોટો કે ન આપું તને પણ કે, એમ થોડોક બને. એવા બે ભાઈઓને હંપ હતો, પણ જો આ હોના હાટું થઈ, એક વીંટી હોનાની હતી, એમાં એ બે ભાઈઓને ખેંચાતાણ થઈ. હવે એ કે નહીં કે, ઓલો કે હું રાખું, ઓલો કે હું રાખું, એમ નહીં. પછી અડધી અડધી કરીએ, એ પણ ન કરી કઈ, એમ નામ લીધું નહીં કઈ અડધીનું. હવે કે મૂકી દે, એ કાલ આપણે કંઈક એનો નિર્ણય લેવું એ કે વીંટીનો. વીંટી મૂકી દીધી. પછી બીજે દાડે ઉઠીને ઓલો મોટો ભાઈ કે હાલ આપણે એક સંત છે ને ત્યાં, સંતને ત્યાં જઈએ એ કે. એ આપણે કંઈક પણ આપણે રસ્તો ચીંધીએ કે. તો કે હા, હાલો જઈએ. બે ત્યાં ગયા. એટલે ઓલો સંત કે આ એવો બે ભાઈઓને અટાણા સુધી કેવા સંબંધ હતા ને આ સંબંધ તોડવા જ માગે ને આ બે ભાઈઓ એ કે, વીંટી હાટું થઈને એ કે, ને આ સંબંધ તોડી પણ નાખશે એ કે આ વીંટીમાં. હવે સંત એમ બહુ હોશિયાર ને ડાયા ને, તે અહીંયા શું કહ્યું કે લાવો તો એ વીંટી મારી પાસે નહીં કે. એ વીંટી લાવો, તમે બે દાડે આવીને વીંટી લઈ જજો એ કે, એ વીંટી હું રાખું મારી પાસે એ કે. તો કે હા, કઈ વાંધો નહીં કે. એટલે અહીંયા તો વીંટી રાખી. હવે ઓલા તો વયા ગયા. પછી અહીંયા છે તે ઓલા સોનીને તેડાવ્યો કે મારે આ વીંટી છે એવો ઘાટ જોઈએ, એ જેટલા ગ્રામની વીંટી છે એવી વીંટી જોઈએ ને બે વીંટી બદલી બદલાઈ જાય કે આ ને આ હતી કે ઓલી હતી ઈ.
એક જ વીંટી,
ઈ જ વીંટી બનાવવાની છે ઈ કે. તો ઓલો હોનાર કે કઈ વાંધો નહીં, તમને એવી બનાવી દઉં ઈ કે. એ તો આ વીંટી લઈ ગયો ને એના જેવી અહીંયા વીંટી બનાવી. હવે બીજે દાડે કે ઓલો એનો ભાઈ નાનો કે હવે આપણે સંતને ત્યાં નથી જવું. કે જાય, પણ તારે હું એવી બધી ઉતાવળ છે એ કે. જાય તો કે લે, વીંટી આવી જાય ને મારે મારા ભાગમાં આવી જાય વીંટી, કે બધી થાય કે હું આપણે જઈએ ઘડીક રહીને, હાલ આ જવાનું જ છે ને. હવે એ તો પછી બપોર પછીના 2-4 થયા કે હાલો તો હવે આપણે બે ભાઈ જઈએ કે. હવે ત્યાં ગયા તા સંતરે કહ્યું કે આવો આવો, તો કે હા.
તો કે તમારી વીંટી લેવા આવ્યા ને? તો કે હા. તો કે હું અંદર જાઉં, એક ભાઈ અહીં બેસજો ને એક ભાઈ પેલો અહીંયા આવજો, નોખ નોખા બે ભાઈને આવવાનું છે એ કે.
હમ.
તો કે વાંધો નહીં એ કે. પછી ઓલો નાનો કે મોટાને કે તું જા પેલો, હું વાંચતી જાય એ કે.
હા.
એટલે મોટો ગયો પેલો, મોટો ગયો ને એને વીંટી દઈ દીધી. તો મોટો હું સમજી ગયો કે સંતવે મને જ વીંટી દીધી એ કે, એટલે એ મારા જ ભાગની વીંટી એ કે.
હા. હા.
એ તો લઈને હાલતો થઈ ગયો. પછી આ ગયો અહીંયા, આ ગયો ને એટલે આને બીજી વીંટી દીધી કે હા, સંતને વીંટી મને દેવી હે ને તે ઓલાને પેલો તેડાવ્યો, નોખ નોખા તેડાવ્યા એટલે મને વીંટી મને જ દીધી કે સંતવે.
હા, નોખ નોખા બેયને તેડે. હા.
એ વીંટી લઈને એ વયો ગયો. વીંટી તો હવે બે પહેન થઈ ગયું.
હા.
હવે એ એમ થતે થતે તો બધી ઓલું કરતા હતા ને ત્યાં કંઈક વીંટીઓ સામે બે ના હાથમાં નજર પડી કે આ વીંટી કાંઈ મારે છે એવી તારે વીંટી, મને જ બાપુએ તો વીંટી આપી હતી, તો ઓલો કે મને જ બાપુએ વીંટી દીધી.
હા. હા. હા.
તી હવે એ તો પછી કે તો હવે શું કરું? તો કે તો હવે પાછા સંતને ત્યાં જઈએ. એટલે બેયને વીંટીયું ક્યાંથી શું, એક જ વીંટી હતી ને આ બે વીંટીયું ક્યાંથી શું? ને જેટલા ગ્રામની આપણી વીંટી હતી એ વીંટી તો આપણી એમને એમ એ બે હેરખ્યા ગ્રામની છે વીંટી કે.
હા.
હવે એ તો ત્યાંથી ગયો, જ્યાંથી સંતને ત્યાં ગયા કે સંતને જઈને પગે લાગ્યા કે તમે હજી શું બાકી રહ્યું હતી, તમે આવ્યા પાછા?
હા.
એ કે પણ આ એક વીંટી અમારી એક જ હતી ને આ મારા અમે તો અહીંથી ગયા ત્યાં અમારે મને એમ કે ઓલા ભાઈને જ વીંટી દીધી, મને દીધી, ઓલો કે મને દીધી, આને ને જ દીધી, એ એમ વૈયા ગયા. અમે જ્યાં જોયું તો અમારે તો બે હાથમાં વીંટી દેખાણી હોય કે, તો આ વીંટી ક્યાંથી લાવી કે તમે કેમ બીજી વીંટી વધારાની આપી કે?
હા. હા.
એ કે બેટા તમારા સંબંધ ન બગડવા જોઈએ, તમારા ભાઈઓ ભાઈઓના કોઈ દી સંબંધ ન બગડવા જોઈએ, એ હાટું મેં તમને બેયને વીંટીયું કરી દીધી એ કે એક વીંટી હાટું થઈને તમારા સંબંધ તૂટી જ જાય એમ હતા, તૂટી જાય.
લોહીના સંબંધ તૂટી જાય ને કાયમ.
તમને હોનું વધારે હતું કે તમારે સંબંધ વધારે હતા એ કહો. એ કે તો કે ઈ અમને હવે જ્ઞાન આવ્યું એ કે હોના કરતા ભાઈઓના સંબંધ વધારે હોય એ કે. તો કે તમારા ભાઈઓના સંબંધ રાખવા હાટું થઈ ને મેં આ વીંટી બનાવી હતી કે બનાવડાવી સોની પાસે એ કે. તો એ કે હા. ને પછી પાછા પગમાં પડી ગયા ને પછી કે બાપુ આને તમારી કિંમત કેટલી હતી આ વીંટીની, એ પ્રમાણે એને પછી પાછા પૈસા આપી દીધા.
હા.
એટલે ભાઈઓના ભાગ પાડે એમાં પણ જો આવી રીતે થોડુંક શું હોય જરા ખાટું થઈને એક વીંટી એટલી મિલકત હતી તો એ એટલાથી પણ એને સંતોષ ન થયો ને
જરા ખાટું થઈને. ત્યારે બધી હેમખેમ બે ભાઈ સ્વીકારી લીધું હતું બધું.
હા, હા, જુદા થઈ ગયા, બધું ભાગ પાડી લીધા ને આ એક જ વીંટી હાટું. એટલે આ હોનું છે ને, હોનામાં છે ને તે કળયુગ છે, કળયુગમાં હોનું વધારે ઓલું થાય એમ.
એટલે જો એક સંત થઈ ને જો એ ભાઈઓનો પ્રેમ તોડવા નકામા કરે
પ્રેમ હાટું થઈને અહીંયા ઘરના પૈસા ગાયને વીંટી બનાવી દીધી.
તો આપણે ખુદ જ સમજી નથી શકતા, એમ સમજી શકતા નથી.
સમજી લેતા નથી એમ.
એક વસ્તુ હાટું થઈને આપણે સંબંધ આખા તોડી નાખે ને આપણા વ્યવહાર આખા.
હા હા, ભાઈ સંબંધ આખા તોડી નાખે કે કોઈ દી ભેગા જ થાય એમ નતા ભાઈ.
સાચી
પછી તો આ સંત હતા વયસમાંથી અહીંયા પાછા ભેગા બે ભાઈઓને કર્યા અહીંયા.
કર્યા, એનામાં જ્ઞાન હતું એટલે એના હારા વિચાર હતા એટલે.
હા, એટલે તે વિચાર હતા એટલે કર્યા. એટલે અટાણે થોડુંક જતું કરવું જોઈએ ભાઈઓ ભાઈઓમાં.
તો ચાલો, સાચી વાત છે.
હા,
મિત્રો, આ કહાની કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.